વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ ફતેહ. મારું નામ હરિસિંહ ઈસરસિંહ છે, સુચારિયા નેમ છે. હું ત્યાં હીરાસરમાં કુલર હોમ એપ્લાયન્સીસનો યુનિટ ચલાવું છું. 5-7 દિવસ ત્યાં હું મહારાષ્ટ્રમાં ફંક્શનમાં હતો, ગુરુદ્વારાના મારા લગ્ન પ્રસંગનો ફંક્શન હતો. જેવો કાલે હું આવ્યો, હું લગભગ 1-1.5 વાગે ફેક્ટરીએ પહોંચ્યો. 3:30 વાગે ગવર્મેન્ટ ઓફ Gujarat ટાટા સુમો આવી, મારી ફેક્ટરી આવી અંદર. એમાંથી 4-5 જણા ઉતર્યા. અંદર આવીને અમારો જે ડિસ્પ્લે રૂમ છે એમાં આવીને અમારા બોક્સ અને અમારો જે વસ્તુ છે એ ફેરવા માંડ્યા. એટલે હું અંદર યુનિટમાં હતો, મને બોલાવાયો કે ભાઈ કોઈક સાહેબ આવ્યા છે. મેં સાહેબ બોલો કે ચૌહાણ સાહેબ તોલ માપ અને જયેશભાઈ, ગજેરાભાઈ, નીનામાભાઈ, વરુ સાહેબ આ ઇન્સ્પેક્ટર છે એ આવ્યા છે. સાહેબ મારે તોલ માપનું ન લાગે અમને તો, મને જો કે ખ્યાલ નથી ના કે લાગે, અમે તોલ માપ કન્વેન્શન કંઈ ખબર નહીં. મને સમજાવ્યું બોક્સમાં આ લખેલ નથી, આ લખેલ નથી, આ લખેલ નથી, આમ નથી, અને પેપર કરવા માંડ્યા. અડધી પોણી કલાક કલાક પેપર કરતા રહ્યા. એટલે મને આ વસ્તુની ખ્યાલ નથી અને કદાચ મારી ભૂલ હોય તો મને વોર્નિંગ આપી દો, બીજી વખત તમે જે કહેશો એ લખી નાખશું બોક્સ ઉપર, બોક્સ ઉપર આ લખેલ નથી, ના લખેલ નથી ને તો નહીં, અમે તો કદાચ અહીં તમારા બોક્સ ઉપર જે કંઈ અમુક વસ્તુ લખેલ ન હોય. અમે કીધું સાહેબ એમઆરપી, ડેટ અને એડ્રેસ બધું લખેલું છે, જેટલી મને ખ્યાલ છે, બાકી શું લખવાનું છે મને ખબર નથી, આ વસ્તુથી થોડો અંજાન છું, મને વોર્નિંગ આપી દો, બીજી વખત તમારો ફોલોઅપ કરીશ એનો. તો કે નહીં, અમે તો સીઝ કરશું ને આમ કરશું ને અહીં સીઝર કરી નાખશું ને. અને કાંઈ વાંધો સાહેબ, મને નોટિસ આપી દો, હું વકીલ થ્રુ જવાબ આપી દઈશ કે એ નહીં ચાલે. અત્યારે તમને લખી દીધું મને 29 × 3 87,500 રૂપિયા દંડ ભરવું પડશે. સાહેબ એટલું બધું ન કરો. અને મેં ઘણી હાથ જોડીને વિનંતી કરી એને, સાહેબ પહેલી વખત છે અને તમે મને વોર્નિંગ આપી દો, મને ખરેખર ખ્યાલ નથી કે આપનું ખાતું બી અમારામાં લાગે. પણ ન માન્યા સાહેબ. સાહેબ કે નહીં, એ તો કરવું પડશે ને આમ કરવું પડશે, આમ કરવું પડશે. પછી એમાં ગજેરાભાઈ અને બીજા ભાઈ નીનામા કે ખરું સાહેબ હતા, વાત થઈ એની યારે. મેં કીધું સાહેબ આ શું થોડોક કંઈક રહેમ રાય રાખો, અમે તો વેપારી દરજાના માણસો છીએ, અમને બીજી કંઈ ગતાગમ નથી ખબર પડતી, પણ તમે કયો આ વસ્તુ આવે તો આવે, કાંઈ વાંધો નહીં, હવે જે કાંઈ હોય તો કે વાંધો નહીં, હવે તમારા હારે કરીએ છીએ, અમને 50,000 રૂપિયા આપી દો, માં ભરવાનો આવી ગયો આમ કીધું. મેં તોય હાજર સાહેબ કાંઈ રિઝનેબલ કરો, રિઝનેબલ કરો. એટલી વારમાં મને યાદ આવ્યા રામભાઈ. મેં જન્મદિવસની મારે વિશ કરવી હતી, હું બહારગામ હતો એટલે મેં રામભાઈને ફોન કર્યો. રામભાઈજી, મારી ફેક્ટરીએ તોલ માપવાળા કોઈ ચૌહાણ સાહેબને બીજા 4-5 ઓફિસ ઇન્સ્પેક્ટરો આવ્યા છે અને મને આ રામભાઈ કીધું આ ફોન આપે ને રામભાઈને મેં ફોન આપ્યો. રામભાઈ એને ફોનમાં શું વાત કરી તો મેં નથી સાંભળ્યું, તો રામભાઈ એને વાત કરી કે ત્યાં સુધી મેં 2-3 ચા પીવડાવી, બિસ્કીટ, નાસ્તા, જે મેં કીધું કરવું એ કરો, એ તો અમારું એક નિયમ છે ફેક્ટરીનો, કોઈ બી આવે એની આજે આવે જ્યાં કરવી. મને કે હવે તમે 37,000 રૂપિયા આપો. મેં સાહેબ 37,000 રૂપિયા એટલા ટુ મચ થાય અને અત્યારે મારી પાસે પૈસા નથી. ના, પૈસા તો અત્યારે આપવા પડશે. પછી મેં ખિસ્સા ફંફેડ્યા અને 23,500 ખિસ્સામાંથી નીકળ્યા અને 12,000 આજુબાજુમાંથી ઓફિસમાંથી ભેરા કરી. ત્યાં સુધી કહેતા તમારો માલ સીઝ કરશું, હાલો ફેક્ટરીમાં આટા મારવા માંડ્યા, આમ ફેક્ટરીમાં આટા મારવા માંડ્યા અને ફોટા પાડવા માંડ્યા અને બોક્સ લઈ અને આ નથી લખેલું ને આ લખેલ નથી ને. એટલે અમે તો શું કહે સાહેબ, વેપારીને સમાધાન જોતું હોય, બીજી કાંઈ લપમાં પડવા માગતા ન હોય અમે. એટલે 50 37,500નો કવર બનાવીને મેં એને આપી દો. એટલી વારમાં પોચ બની ગઈ અને 12,000ની પોચ આપીને એ નીકળી ગયા. અને હું મારે થોડો કામ હતો, હું નીકળી ગયો. મારા ઘરે પોતો મારા સાથે હતો ને થોડો તાવ જેવો હતો, હું નીકળી ગયો. એટલી વારમાં રામભાઈનો ફોન આવ્યો, હરસિંગ પતી ગયો? હા સાહેબ પતી ગયો છે. 12,000 રૂપિયા એ લોકોએ મારી પાસે પોચ આપી, બીજા કંઈ લઈ ગયા? હા સાહેબ, મેં 25,000 રૂપિયા લઈ ગયા છે. તો કે મને હજી નંબર દે એનો, મારે એને ધન્યવાદ કરવા મને એમ કીધું. મેં કીધું ઠીક છે. મેં નંબર આપ્યો, મેં ભરાડભાઈનો નંબર આપ્યો. તો રામભાઈએ જે કંઈ કીધું હોય એની તો મને ખબર નથી, શું એને ઝડકાવ્યું ને શું એને કીધું હશે મને ખ્યાલ નથી. એટલી વારમાં મને રામભાઈનો પાછો ફોન આવ્યો. રામભાઈ મારા જૂના સ્નેહી છે, મારી હારે બહુ પ્રેમ છે, એક જ ગામના છીએ અમે. તો એનો ફોન આવ્યો પાછો કે હરસિંહભાઈ એ ક્યાં છે? મેં હું નીકળી ગયો છું. એ કે પૈસા પાછા આપવા છે. મેં બહુ તતરાવ્યો જબરદસ્ત એને કે આવી રીતે તમે પૈસા લઈ આવ્યા છો, શરમ નથી આવતી? એમ મેં સાહેબ હું તો નીકળી ગયો છું. કે વાંધો નહીં. તો એ લોકોનો નીનામાં કે કોઈનો ફોન આવ્યો, મારા અકાઉન્ટન્ટને, હરિભાઈ કરીને અકાઉન્ટન્ટ છે મારો, એને ફોન આવ્યો કે તમે આવો એરપોર્ટ પાસે ઊભા રહ્યો અને હું તમે 25,000 પાછા આપવા આવીએ છીએ. આ છે બધે કેમેરામાં પુરાવા છે, પહોંચ આપી છે 12,000ની અને કેમેરામાં અમે રેકોર્ડિંગ હમણાં કહી દીધું, ત્યાં કાઢે છે, બધે પુરાવા છે મારી પાસે કોઈ વસ્તુ. અને હું જે કહું છું સત્ય હકીકત છે, એમાં કોઈ વસ્તુ બી કોઈ વસ્તુ નથી, નેચરલ વસ્તુ છે જે મેં કીધી છે. પણ હું વેપારીને અપીલ કરવા માંગુ, તમે આવું ભોગ ન બનો, હિંમત રાખીને તમે સામનો કરો. અને એ પોતાના પેટ ભરવા જ આવે છે, કોઈ સરકારમાં કોઈ જમા કરવાની વાત જ નથી, પોતાના પેટ ભરવા જ આવે. તો રામભાઈ પહેલી વખત અમને આવી હિંમત આપી છે.
વેપારીઓને અપીલ કરશો?
વેપારીને 100% અપીલ કરું છું કે આ પણ વેપારી બેચારા સીધા સાધા છે, એને વેપાર સિવાય બીજું કરે. હું વેપારીને અપીલ કરવા માંગુ છું, આવું કાંઈ હોય તો 100% એનો સામનો કરો અને એવા રામભાઈ જેવા મૂડી પડ્યા એને કોઈ ફોન કરી ગમે એની હેલ્પ માગીને તમે કરો, ખુલ્લા પાડો બધે આ રીતે.